હેલો મિત્રો, જય દ્વારકાધીશને સ્વાગત છે તમારું નવો વિડીયોમાં. તો આજ આપણે ખાતર નાખવાનું કામ ચાલુ છે. આપણે બળદગાડીએ ખાતર નાખીએ. બુલેટ ખડના હારવામાં ખાતર નાખવાનું કામ ચાલુ છે. બુલેટ ખડ હતું એ બગડી ગયું, તો હવે એમાં ખાતર નાખી નાખી દઈએ આપણે. આ બુલેટ ખડનો હારવો હતો, એમાં ખાતર નાખવાનું કામ ચાલુ. મારા પપ્પા અને દેશી બાપા બે ખાતર ઠલવે. મિત્ર, આપણા વઢિયારા જો તમે, કેમ છે બાકી આપણા વઢિયારા? મિત્રો, આપણે અડધામાં ખાતર નખાઈ ગયું ને હવે થોડુંક બાકી છે, એક એક ગાડી જેટલું હવે નાખી દઈએ. અબાવ નાખ્યું ખાતર તો ખાતર ગાડી જેવું શું છે. તો ખાતર નખાઈ ગયું ને આપણે કાકાને તબેલે પૂગી ગયા. આપણા કાકાની ભેહું, કાકાએ તબેલો બનાવ્યો. આ ઢારિયો અહીંયા તબેલો બનાવ્યો છે. ભેહું માથે પંખા બંખા ને ફોગર ને બધી જમાવટ છે કાકાને. તો પંખા નાખ્યા છે અહીંયા, ફોગર એ છે ભેહું માથે. આપણા કાકાની ભેહું આ. તો અટાણે કટિંગ નાખે કાકા, શેરડી ને ખડ ને કટિંગ કરીને ખવડાવે. તો આવ્યું કંઈક આપણા કાકાની ભેહું છે, કુંઢિયું. પાછળ બંજી પાડ્યું બે, એક પાડો.
મુરાઈ અડિયો મૂકે પાછળ જઈને અડિયો ઉતારે તો એને આવડો મારા.
તો આ કટિંગ મશીન છે કાકાનું, બધી કટિંગ કરે એમાં. આ કાકાની ગાય રૂપા. મિત્ર, આ ભે કઈ છે તમે જરાક કહીજો. જાફરાબાદી તો નથી, કોમેન્ટ કરજો.